Rajkotમાં માતાજીના માંડવામાં પશુઓની બલિનો મામલો, જેમાં પશુ બલિની ઘટનાને વિજ્ઞાન જાથાએ વખોડી કાઢી. ત્યારે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા ઘટનાને નિંદનીય ગણાવી હતી. એકવીસમી સદીમાં પશુ બલિની ઘટના ખૂબ જ દુઃખદ હોય છે તેવું અહીંયા જયંત પંડ્યા દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તેમણે કહ્યું કે માત્ર રોગ મટાડવાની માનતા એ પશુઓની હત્યા એ મોટો ગુનો છે. અંધશ્રદ્ધાને લઈને સરકાર કડકમાં કડક કાયદા બનાવે તેવું પણ જયંત પંડ્યાએ કહ્યું હતું. આરોપીઓને જામીન પણ ન મળે તેવો કાયદો લાવવો જોઈએ. કાયદો કડક બનશે તો જ લોકો આવું કૃત્ય કરતા ડરશે તેવું નિવેદન આપ્યું.
આજે પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની, નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે, એને વિજ્ઞાન જાથા કડક શબ્દમાં આલોચના સાથે વખોડે છે. આ પ્રથા તાત્કાલિક અસરે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે. જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે, પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્તે છે તે બંધ થવી જોઈએ. આજે છ બોકડા છે એની હત્યા કરવામાં આવી છે માત્ર રોગ મટી જવાના કારણે. આવી ક્રૂર માન્યતા છે એ એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ.